હેલો દોસ્તો, હર હર મહાદેવ, સુપ્રભાત. સવાર પડી ગઈ છે અને બચ્ચા પાર્ટી બધી સ્કૂલમાં ગઈ છે. સૌથી પહેલાં સ્વાગત છે તમારા બધાનું અમારા gujju family vlogમાં. આના જો, હા બેટા, ચશ્મા જો. અમારા ભાઈ આજ વહેલા ઉઠ્યા હતા, પાછા સૂઈ ગયા અને સૂઈને પાછા ઉઠી ગયા છે. ચશ્મા શોધે છે. અમારા એટીટ્યુડ મેન તો ચશ્મા વગર તો રહે જ નહીં. પાછો લ્યો તાર ચશ્મા. અને જો આ જોજો, કાલના શૂઝ આવી ગયા છે હાથમાં એટલે આ યસ. આ ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા, ટેન ટેન ટેણા ટેન ટેન. તારું મોઢું તો બતાય યાર, શું વાત છે, હાય હાય. તો ચલો, પેલા બચ્ચા પાર્ટીને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે સ્કૂલમાં જઈશું લેવા માટે. લેતા આવીએ પહેલાં. તો ભાઈ જો, મસ્ત મજાનો એવો રસ્તો છે અમારો, જંગલ જેવો. અને આમ અમે લોકો તો આવી ગયા છે. આ ભાઈ હીરો અમારો, ઉસ્તાદો કે ઉસ્તાદ છે ને. તું શું ખાય છે?
આ બધા મસ્ત લાગે છે.
શું શું ખાય છે તું?
માં બધા
જે જે છે બેટા એ. તો બે બંદા આવી ગયા છે, બે બંદા બાકી છે, તેમના લેતા આવીએ.
દે
હા,
તે વ્યક્તિ દેવાથી બિયારણા મંગાવવાનું.
કોને લેવા જવાનું છે?
બિયારણ.
ઓકે, ચલો બિયાન લેતા આવીએ તારે.
તો પાણી પાણી પપ્પા, પાણી આવ્યું પપ્પા.
હા, પાણી આવે બેટા.
પપ્પા, આ એક થાર ગાડી રેડ કલર લાવ્યો છે બાપ, ખબર હે?
એ તાર ગાડી રેડ કલર છે?
હા, મેં જોયું તે.
ઓકે. વાવ, એકદમ કૃષ્ણ લાગે છે. તો ક્યાં આવી ગયા આપણે? ઘરે?
આવી ગયું હતું.
લાઈટ કોને બંધ કરી? લાઈટ કોને બંધ કરી?
એક મિનિટ, લાઈટ બંધ કર. લાઈટ નહીં કરી, ચાલુ લાગો.
ચાલુ છે.
પિંક કલર કરતો, પિંક કલર મસ્ત લાગે. ના, પિંક કલર. આઈ વાવ, એટલે
ચલો દોસ્તો, નીકળી ગયા છે બેંકમાં જવા માટે, કારણ કે ઇન્કમ ટેક્સના કાગળિયા કરવાના બાકી છે આપણા, એટલે બેંકના કાગળિયા મંગાયા છે.
બે બેંકોમાં જવાનું છે સ્ટેટમેન્ટ લેવા માટે, એટલે જો કે બંને બેંકો જોડે જોડે છે એટલે જવું પડશે. આ મહિનાની ત્રીસ તારીખ છે છેલ્લી, એટલે રહ્યા હવે બાવીસ દિવસ જેવું સમથિંગ, એટલે ફટાફટ પૂરું કરાવડાવી દઈએ. ત્રણ કાગળિયા કરવાના છે, એટલે સ્ટેટમેન્ટ આપી દઈએ. સ્ટેટમેન્ટની જરૂર છે. ખાતામાં તો કંઈ છે નહીં, પણ સ્ટેટમેન્ટ તો આપીએ, રિટર્ન તો ભરાવડાવવા પડશે ને ભાઈ, કારણ કે આપણામાં તો પેલું પી સ્ટોરના કાગળિયા થશે, બાકી બીજા નામ તો જીરો જીરો છે, વાંધો નથી, પણ કઢાવડાવી દઈએ. ચલો બેંકમાં જઈએ. તો ગાઈસ, જમવાનું થઈ ગયું છે, પણ આ કોઈ હલતું નથી.
પપ્પા એ ગયા.
જો આ એ ખાવું નથી, ના પડતા ખાવું નથી, તો બેસી જા.
ખાવા.
કોણ રાજો તાર ખાવું નહીં લે ભાઈ?
આ ખાવા.
તો બોલો, કોઈને ખાવાની ઈચ્છા જ નથી. હો, ખાવું છે તો આવી જાવ.
ખાવ.
આના મેડમને હજી દુખાવો ઓછો થયો નથી એટલે બોલી શકતા નથી. ચલો તને થોડું થોડું ખાઈ લઈએ. તું ઊંઘવા જવું છે? સવારે વહેલું ઉઠવાનું છે? એમ સ્કૂલમાં જવાનું છે?
હમ.
ચાલશે ને સ્કૂલમાં જવા વગર? કોણ મોકલે છે સ્કૂલમાં તને?
હમ.
સ્કૂલમાં કોણ મોકલે છે તને? મમ્મી, પપ્પા, બા, કોણ મોકલે?
પપ્પા.
હું મોકલું છું સ્કૂલમાં? ઓકે, સારું, ચલો ગુડ નાઇટ. જેમ બે સુઈ જાઓ, કાલ સવારે વહેલું ભાગવાનું છે સ્કૂલમાં.
ભગવાન.
હા, તો શું કરવાનું? જવાનું છે? ગુડ નાઇટ જેમ બે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. ગુડ નાઇટ. હા.
જોરથી બોલ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જંબે હરણ મહાદેવ.
ચોપલી તેમાં.
હા.